કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાબરકાંઠાની ધરા પર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે 210 કરોડ કરતાં વધુના વિકાસના કામોનું લોકાર્પણ કરાયું. હિંમતનગર ખાતે અમિત શાહના આગમનને પગલે પશુપાલકોમાં ખુશી. સાબર ડેરી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સાબર ડેરીના 800 મેટ્રિક ટન પ્રતિદિનની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરીને મહિલા જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મહિલા દૂધ ઉત્પાદકો સાથે સંવાદ સાધ્યો. શાહની મુલાકાતને લઈ હિંમતનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત. સભા સ્થળે મોટી સંખ્યામાં પશુપાલકો સહિત પ્રજાજનો હાજર. કરોડોના ખર્ચે પશુપાલકો માટે પાયારૂપ પશુદાણ પ્લાન્ટ ખુલ્લો મુકાયો. બંને જિલ્લાના ધારાસભ્યો, સાંસદ, સહકારી આગેવાનો સહિતની મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
Plant છે અને ક્યાં સુધી એનું ડિસ્ટ્રીબ્યુશન છે?
આપણા હિંમતનગર તેમજ અરાવલી એટલે કે સાબરકાંઠા અને અરાવલી જિલ્લાના તમામ પશુપાલક તેમજ ગુજરાતના 36 લાખ પશુપાલકો માટે ખૂબ આનંદની વાત છે કે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આજે સાબર ડેરીના 800 ટન પ્રતિદિન કેપેસિટીવાળા કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ થયેલ છે, ઉદ્ઘાટન થયેલ છે તેમના શુભ હસ્તે. આમ જિલ્લાના પશુપાલકોને ઉચ્ચ ક્વોલિટીનું દાણ, સાબર દાણ આપણી ડેરી આપી શકશે અને તેનાથી જિલ્લામાં પશુપાલનની પ્રવૃત્તિને ખૂબ જ વેગ મળશે.
એક ફ્લેગ ઓફ પણ કર્યો રેલીને, એનો મોટિવ શું હતો અને કઈ રીતે કામ કરી રહી છે?
હિંમતનગરથી થઈને દિલ્હી સુધી જતી મારુતિ સુઝુકી દ્વારા અપાયેલ કમ્પ્રેસ્ડ બાયોગેસ ફ્યુઅલથી ચાલનારી આ 12 ગાડીઓનું રેલીનું આજે ફ્લેગ ઓફ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના શુભ હસ્તે ફ્લેગ ઓફ થયું. આ રેલી 26મી નવેમ્બરે દિલ્હી ખાતે પહોંચશે અને 26 નવેમ્બર નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. આજે ભારત વિશ્વનું નંબર 1 દૂધ ઉત્પાદક દેશ છે અને તેમાં જે સહકારી પ્રવૃત્તિને લીધે વેગ મળ્યો છે તે રેલી તેમજ આપણા પશુધન પાસે જે ખેડૂતો પાસે પશુધન છે તેના છાણમાંથી જે ગેસ ઉત્પન્ન થાય એ ગેસથી આપ જેમ જોઈ શકો બાયોગેસનો ઘરનો ચૂલો પણ ચાલે અને આવી ગાડીઓ પણ ચાલે. તો પર્યાવરણને બચાવવાના હેતુથી આપણી સહકારી ડેરી સસ્ટેનેબિલિટી અને સર્ક્યુલર ઇકોનોમીનું શું કામ કરી શકે તેનું આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જે સમગ્ર દેશ તરફ આપણે બતાવવા માંગીએ છીએ.
સર, એક છેલ્લો સવાલ, જે બાયોફ્યુઅલની વાત કરી હતી, એવો કોઈ આપણો પ્લાન્ટ ખરો કે જે ભવિષ્યમાં મૂકવાના હોય જેનાથી બીજા લોકોને આપણે ફ્યુઅલ પુરાઈ શકીએ,
છેલ્લા ઘણા વર્ષોથી આ દિશામાં કામ ચાલે છે. મને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠામાં ડામા ખાતે આ એક કમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ ઓલરેડી ચાલુ થઈ ગયો છે અને ગુજરાતમાં 6 જેટલા પ્લાન્ટ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
જ્યાંથી ફ્યુઅલ પુરાઈ શકાય?
યસ.
ઓકે.